નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના શરૂ કરવામાં આવેલી છે. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ નવી યોજના અંતર્ગત રેશનકાર્ડ ધારકોને દર મહિને ખાતામાં આપશે એક હજાર રૂપિયા. મિત્રો, આ યોજનાના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીની રાખેલી છે. આજના વિડીયોમાં મિત્રો, આ એક હજારની રાશિ કેવી રીતે મેળવવી, આમાં ડોક્યુમેન્ટ કયા કયા જોશે, તેમજ આમનો ફોર્મ કેવી રીતે ભરવાનો રહેશે, એમના વિશે વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આગળ જોવાના છે. તેમજ મિત્રો, આ યોજનાનો લાભ એપીએલ, બીપીએલ તેમજ એવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકો, તમામ રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો જે આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તે તમામ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સરકાર લોકોને આકર્ષવા માટે સમયાંતરે અલગ અલગ યોજનાઓ લઈને આવે છે. હવે સરકાર રેશનિંગ કાર્ડ ધારકો માટે એક નવી યોજના લઈને આવી છે. સરકારે એક એવી યોજનાની જાહેરાત કરી છે કે જેનો લાભ મોટાભાગના ગરીબ લોકોને મળશે. એટલે કે મિત્રો, જે ગરીબી રેખા નીચે જીવતા હોય એ અરજદારને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ તે પરિવારોને દર મહિને અનાજની સાથે રૂપિયા એક હજાર પણ મળશે. જેમની આર્થિક સ્થિતિ નબળી છે અથવા તો આર્થિક સ્થિતિ સારી નથી તેમના માટે આ યોજના લાવવામાં આવી છે. તો મિત્રો, એવા અરજદારો કે જેઓ ગરીબી રેખા નીચે જીવે છે, જેમની આર્થિક સ્થિતિ સારી નથી, તેવા અરજદારોને અનાજની સાથે રૂપિયા એક હજાર પણ દર મહિને આપવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય મિત્રો માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પણ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાનો પણ છે. મિત્રો, આ યોજનાનો લાભ ફક્ત તે લોકોને જ મળશે જેઓ માપદંડ પર પૂરતા ઉતરતા હશે. એટલે કે મિત્રો, આ યોજના માટે એક પાત્રતા, એક માપદંડ નક્કી કરવામાં આવેલ છે. જે માપદંડમાં સમાવેશ થતો હશે તે જ અરજદારોને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો, સૌપ્રથમ તો તમારા માટે રેશનકાર્ડ ધારક હોવું ફરજિયાત છે. એટલે કે જે જે અરજદાર પાસે રેશન કાર્ડ હશે એમને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો, તમારી આવક મર્યાદા ઉપર પણ ઘણું બધું ડિપેન્ડ રહેશે. જી હા મિત્રો, તમારી વાર્ષિક આવક રૂપિયા બે લાખથી ઓછી હોવી જોઈએ. રૂપિયા બે લાખથી જે જે અરજદારની વાર્ષિક આવક ઓછી હશે એ જ અરજદારો આ યોજનાનો લાભ મેળવી શકશે, આ યોજનામાં પાત્ર ગણાશે. કારણ કે મિત્રો, જે ગરીબી રેખા નીચે જીવતા હોય એમની માસિક આવક રૂપિયા બે લાખથી ઓછી હશે તો જ આ યોજનાનો લાભ મેળવી શકશે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી હોવું ખૂબ જ જરૂરી છે. રેશન કાર્ડમાં પાંચ સભ્ય હોય તો પાંચે પાંચ સભ્યના ઈ કેવાયસી કરેલા હશે તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે.
તેમજ મિત્રો, આ યોજનામાં દરેક લાભાર્થીને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે, એટલે કે અનાજ પણ પૂરું પાડવામાં આવશે, જેમાં દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને રૂપિયા એક હજારની નાણાકીય સહાય મોકલવામાં આવશે, જેથી આ યોજનામાં પારદર્શિતા જળવાઈ રહે. એટલે કે મિત્રો, ડીબીટી દ્વારા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવામાં આવશે, જેથી કરીને વચલા કોઈ પૈસા ન લઈ જાય, એટલે કે પારદર્શિતા આ યોજના અંતર્ગત પારદર્શિતા જળવાઈ રહે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવો છે, ક્યાંથી અરજી કરવી, કેવી રીતે અરજી કરવી? તો મિત્રો, આ રીતે અરજી કરો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. કેવી રીતે અરજી કરવી? તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રોસેસ ખૂબ જ સરળ છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર વગેરે જેવા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. અરજી કરવા માટે રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. રેશન કાર્ડ નવી યોજના બે હજાર પચીસ માટે અરજી લિંક પર ક્લિક કરવાનું રહેશે. તેમના પછી મિત્રો, રેશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરવાની રહેશે, દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે, ત્યારબાદ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. હવે મિત્રો, જો તમે ઘરે બેઠા ફોર્મ સબમિટ ન કરી શકો, ફોર્મ ભરી ના શકો, તો વીસી અથવા તો સીએસસી સેન્ટરે જઈ અને તમે આ સરળ રીતે આ ફોર્મ ભરી શકશો. તદુપરાંત મિત્રો, સરકારે ઈ કેવાયસી પણ ફરજિયાત બનાવ્યું છે, જેથી આ યોજનાના લાભ યોગ્ય લાભાર્થી સુધી પહોંચી શકે. એટલે કે મિત્રો, જે જે અરજદારો ઈ કેવાયસી કરાવેલું હશે, યોગ્ય અરજદાર હશે, એમને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. અહેવાલ મુજબ આ યોજના એક જૂન બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે. એટલે કે મિત્રો, એક જૂન બે હજાર પચીસથી આ યોજના અમલમાં મૂકવામાં આવી શકે છે. હવે મિત્રો, આ યોજના માટેની અંતિમ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીની રાખેલી છે. જે જે અરજદારો આ યોજનાથી વંચિત હોય, આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય, જેમને ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની રાશિની સાથે અનાજ પણ આપવામાં આવશે. જે જે અરજદારો, જે જે રેશનકાર્ડ ધારકો આ યોજનાથી વંચિત હોય તે વહેલી તકે વીસી અથવા તો સીએનસી સેન્ટરે જઈ અને અરજી કરી શકશે, ફોર્મ ભરી શકશે, અથવા તો મેં જણાવ્યું એ પ્રમાણે ફોનના મારફતે જાતે જ ફોર્મ ભરી અને આ યોજનાનો લાભ મેળવી શકશે.